હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી મળી ગયા છીએ આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પર SHERA AYAJ પર, જેની અંદર આપણે સ્ટાર્ટ કર્યું હતું ધોરણ નવનું બાયોલોજી, જેની અંદર આપણે ચેપ્ટર નંબર પાંચ જે સજીવનો પાયાનો એકમ એ જોઈ રહ્યા હતા. હવે આપણે ક્વેશ્ચન સિરીઝ ચાલુ કરી હતી, જેની અંદર આપણે અગાઉ ફરીથી એક ક્વેશ્ચન કરવા જઈ રહ્યા છીએ કે જે ક્વેશ્ચન છે આસૃતિ એટલે શું અને તેના દ્રાવણના પ્રકાર સમજાવો. હવે આપણે આ ક્વેશ્ચનની અંદર આસૃતિ સમજવાની. અગાઉના ક્વેશ્ચનની અંદર જો તમે વીડિયો ના જોયો તો પ્રસરણ વિશે મેં સમજાવેલું છે, એ જોઈ લેવું અચૂક. હવે આપણે જોઈએ કે આસૃતિ કોને કહેવાય. તો આસૃતિની બેસ્ટ આપણે પહેલાં મનની અંદર આપણે એક એક્ઝામ્પલ વિચારી લઈએ કે આપણી પાસે સૂકી દ્રાક્ષ છે. હવે આ સૂકી દ્રાક્ષને આપણે પાણીમાં નાખીએ તો થોડી વાર પછી એને જોવામાં આવે પાણીમાંથી બહાર કાઢીને તો શું થતું થયું હશે? તો ફૂલી હશે, બરોબર? તો આ કોના લીધે થાય છે, કઈ રીતે થાય છે, એ બધું આપણે આ પ્રશ્નની અંદર જોવાનું છે. તો આ પ્રકારની અને આસૃતિ કહી શકાય. જે રીતે આપણે દ્રાક્ષનું ઉદાહરણ લીધું એ રીતે બીજા ઉદાહરણ પણ આપણે જોવાના છીએ. હવે આપણે સ્ટાર્ટ કરીએ કે આસૃતિ કોને કહેવાય. તો તો પાણી પ્રસરણના નિયમોને અનુસરે છે. પાણી આપણે આગળના અંદર પ્રસરણ કોને કહેવાય કે જેની અંદર વધુ સંકેન્દ્રણથી દ્રાવણ ઓછા સંકેન્દ્રણ તરફ ગતિ કરે તો એને એક પ્રકારનું આપણે શું કહી શકાય, પ્રસરણ થયું કહેવાય. તો પાણી પણ પ્રસરણના નિયમ અનુસરે છે. પાણીના અણુઓની ગતિ પસંદગીમાન પ્રવેશશીલ પટલ દ્વારા થાય છે, જેને આસૃતિ કે અભિસરણ કહે છે. એટલે કે જે પ્રવેશશીલ આપણે પસંદગીમાન પ્રવેશશીલ પટલ એટલે કે કોષરસ પટલ આપણે ચર્ચા કરી હતી, જેની અંદર શું થતું હતું, અણુઓનું વહન થતું હતું. એટલે કે જે પસંદગીમાન મેં તમને શબ્દ સમજાવ્યો હતો કે જેની અંદર જેને યોગ્ય હશે એટલા જ એને જે કામના હશે એ જ વસ્તુને એને શું કરશે, એન્ટર કરશે, અને જે વધારાનું હશે એને શું કરશે, એ બહાર કાઢશે. તો આની અંદર જોવાનું છે આસૃતિ જોઈએ તો આસૃતિ પાણી માટે પરિવર્તક માર્ગ છે, જે પાણીના વધુ સંકેન્દ્રણ તરફથી અર્ધપ્રવેશશીલ પટલ એટલે કે પારગમ અર્ધપારગમ્ય, જેની અંદર પટલ દ્વારા પાણીના ઓછા સંકેન્દ્રણ તરફ એનું વહન પામે છે. એટલે પાણી આપણને ખબર છે કે વધુ સંકેન્દ્રણ તરફથી એક ઓછા સંકેન્દ્રણ તરફ શું થાય છે, એનું વહન થતું હોય છે. આની અંદર જે મેઇન આપણે ભણવાનું છે એને દ્રાવણના પ્રકાર ભણવાના છે. તો દ્રાવણના પ્રકારની અંદર ચર્ચા કરીએ તો કે શર્કરા કે ક્ષારના પાણીથી બનેલા દ્રાવણમાં જો પાણી કોષ કે વનસ્પતિ કોષને મૂકવામાં આવે તો નીચેના ત્રણ બાબતમાંથી એક બાબત થશે. હું તમને આકૃતિ દોરીને અલગથી સમજાવીશ કે અધોસાંદ્ર કોને કહેવાય, સમસાંદ્ર દ્રાવણ કોને કહેવાય અને અધિસાંદ્ર દ્રાવણ કોને કહેવાય, એની આપણે ચર્ચા કરીએ. તો ફર્સ્ટ આપણે ચર્ચા કરીએ તો કે અધોસાંદ્ર દ્રાવણ કોને કહેવાય, જેને અંગ્રેજીની અંદર કહેવાય હાઇપોટોનિક સોલ્યુશન. શું કહીશું એને? હાઇપોટોનિક સોલ્યુશન. હવે અધોસાંદ્ર કોને કહેવાય? જો કોષની આસપાસનું માધ્યમ પાણીના વધુ સંકેન્દ્રણવાળું હોય, એટલે કે બહારનું દ્રાવણ ઘણું મંદ હોય, જેથી કોષ આવૃત્તિ એટલે અંત આસૃતિ દ્વારા પાણી મેળવે છે, આવા દ્રાવણને અધોસાંદ્ર દ્રાવણ કહે છે. ખબર પડી? મને નથી લાગતું ખબર પડી. ફરીથી હું સમજાવું. બી કેરફુલ, બી કોન્ફિડન્ટ. તો ચલો સ્ટાર્ટ કરીએ. અધોસાંદ્ર દ્રાવણ કોને કહેવાય? તો અધોસાંદ્ર દ્રાવણની ચર્ચા કરીએ તો ધારો કે આપણે આપણે એક ક્લાસરૂમની અંદર બેઠા છીએ. ધારો કે હું દોરી રહ્યો છું અંદર અહીંયા, I hope કે તમને બધાનો દેખાતું હશે.
ચલો, તો આ હું એક ક્લાસરૂમ દોરી કાઢ્યો આપણો. આ પ્રકારનો આપણો ક્લાસરૂમ છે, બરોબર? હવે ક્લાસરૂમની અંદર આપણે બેઠા છીએ હાલ, અથવા આપણા ઘરના રૂમની અંદર બેઠા છીએ. તો આ ક્લાસરૂમની અંદર બેઠા છીએ અને કદાચ બહાર વધારે પડતો એક વરસાદ પડી ગયો, આજુબાજુ વરસાદનું પાણી ભરાઈ ગયું. આ રૂમની આજુબાજુ શું થયું? વરસાદનું પાણી ભરાઈ ગયું, અથવા ઘરની આજુબાજુ શું થયું? પાણી વરસાદનું ભરાઈ ગયું. હવે શું કરશું? જેવું હું દરવાજો અહીંથી ઓપન કરીશ, અહીંથી દરવાજો જેવું હું ઓપન કરીશ એટલે જે બહારનું પાણી છે એ શું થશે ભાઈ? અંદર આવવા લાગશે. આપણને ખબર છે, જો વધારે બહાર વરસાદ વધારે પાણી ભરાઈ ગયેલું હોય આપણા રૂમની અંદર, કે આપણે ગમે તે વાત કરીએ કે આપણા ઘરની બહાર વધારે પાણી ભરાયેલું હોય અને જેવો દરવાજો ખુલે એટલે પાણી શું કરશે? એક ફ્લોથી શું થશે? અંદર આવશે. તો આ શું થયું કે બહાર કેવું સંકેન્દ્રણ હતું ભાઈ? વધારે સંકેન્દ્રણ. તો વધારે સંકેન્દ્રણ તરફથી આ પાણી ક્યાં આવ્યું? કોષની અંદર, એટલે કે ઓછા સંકેન્દ્રણ તરફ આવ્યું. તો આપણે આની અંદર પણ એ જ ચર્ચા કરેલી છે. તે કોને કહીશું? સમસાંદ્ર. જો કોષ તેમજ કોષના બહારના માધ્યમમાં પાણીનું સંકેન્દ્રણ, સોરી, સમસાંદ્રની વાત, અધોસાંદ્ર. જો કોષની આસપાસનું માધ્યમ પાણીના વધુ સંકેન્દ્રણવાળું હોય, એટલે કે બહારનું દ્રાવણ કેવું હોય? ઘણું મંદ હોય, એટલે કે પાણી કેવું છે બહાર, કોષની બહાર પાણી કેવું છે? વધારે. તો આ ચર્ચા કરીએ આની અંદર, તો કોષની અંદર ચર્ચા કરવી તો અમે કોષ દોર્યું. આ શું છે? કોષનું કોષ કેન્દ્ર. હવે અહીંયા પાણીનું જે પાણી છે એ કેવું છે? વધારે છે, એચ ટુ ઓ. તો આ પાણી એ શું છે? વધારે છે બહાર. તો આ બહારથી શું કરશે? એક અંદર તરફ પ્રવેશ કરશે. તો આને શું કહેશો? અધોસાંદ્ર દ્રાવણ. અંદરથી તરફ, બહારથી લઈ અને અંદરની તરફ જો આનું સંકેન્દ્રણ વધુ સંકેન્દ્રણ તરફથી ઓછા સંકેન્દ્રણ તરફ વહન થાય તો એને આપણે કહીશું સમસાંદ્ર દ્રાવણ. હવે સમસાંદ્ર દ્રાવણને આઇસોટોનિક, સમસાંદ્ર, સોરી, અધોસાંદ્ર કહીશું અને અધોસાંદ્ર દ્રાવણને હાઇપોટોનિક સોલ્યુશન કેમ કહેવામાં આવે છે? હાઇપોટોનિક સોલ્યુશન. હવે જોઈએ, પાણીના અણુ મુક્ત રીતે કોષરસ પટલ દ્વારા બંને દિશામાં વહન પામી શકે છે, પરંતુ વધારે પાણી કોષમાં પ્રવેશે ત્યારબાદ તે દૂર જાય છે. કોષમાં પાણી પ્રવેશવાની કોષ ફૂલેલો જોવા મળે છે. હવે બહારથી પાણી અંદરની તરફ આવ્યું તો કોષ શું થશે? એને ફૂલશે અને પાણીના અણુ બંને તરફ વહન પામી શકે, પણ સંકેન્દ્રણ વધુ બહાર બહાર તરફ હોવાથી તે વધુથી કે વધુ ઓછા તરફ શું કરશે? ગતિ કરશે. ચલો, બીજો શબ્દ સમજીએ કે સમસાંદ્ર દ્રાવણ એટલે કે આઇસોટોનિક સોલ્યુશન કોને કહેવાય? હવે આઇસોટોનિક સોલ્યુશન એટલે શું? સમસાંદ્ર એટલે આઇસોટોનિક એટલે આપણને ખબર છે કે બાર સમસાંદ્ર એટલે સમાન, એટલે કે બહાર અને અંદર. આપણે જે ક્લાસનું એક્ઝામ્પલ લીધું હતું એ જ પ્રકારે આપણે ફરીથી લઈએ, એટલે કે ધારો કે કોષ પર જ લઈ લઈએ તો આ કોષ કેન્દ્ર દોરી કાઢ્યું, બરોબર? કોષ અને કોષ કેન્દ્ર. હવે બહાર જેટલું પાણી છે એટલું જ પાણી અંદર પણ છે, બરોબર? તો પાણી અહીંયા જે માત્રા સમાન છે, અહીંયા પણ માત્રા કેવી છે? સમાન. તો બંનેનું વહન કેવું થશે? એક સમાન થશે. ધારો કે આપણા જ રૂમની અંદર પાણી ભરાઈ ગયું, હવે થોડું જેટલું પાણી અંદર ભરાયેલું એટલું બહારની દિશા તરફ પણ પાણી ભરાયેલું, તો આપણે દરવાજો ખોલશો એટલે પાણી હલનચલન થશે, અંદરથી બહાર જશે ને આવશે ખરું, પરંતુ એની માત્રા ના અંદર વધશે કે ના બહાર વધશે, એટલે બંનેની સપાટી કેવી રહેશે? સમાન રહેશે. તો એવું જ આપણા સમસાંદ્રની અંદર થતું હોય છે કે જો કોષ તેમજ કોષના બહારના માધ્યમમાં બહારના માધ્યમમાં પાણીનું સંકેન્દ્રણ સમાન હોય તો તેમાં તેમાં પાણીનું કોષરસ પટલ દ્વારા ચોક્કસ વહન થતું નથી. આવા દ્રાવણને સમસાંદ્ર દ્રાવણ એટલે કે આઇસોટોનિક સોલ્યુશન તરીકે ઓળખાય છે. બંનેનું દ્રાવણ કેવું રહેશે? સમાન, એટલે આપણે એને કહીશું આઇસોટોનિક સોલ્યુશન. આ સ્થિતિમાં પાણી કોષરસ પટલમાંથી બંને દિશાઓમાં વહન પામે છે, એટલે અંદર તરફ પણ જશે અને બહાર તરફ પણ પાણીનું શું થશે? વહન થશે. પરંતુ અંદર દાખલ થતી પાણીની માત્રા અને કોષમાંથી બહાર નીકળતી માત્રા કેવી છે? સમાન હશે. પાણીની જે માત્રા છે એ અંદરની તરફ અને બહારની તરફ એ કેવી છે? સમાન છે. તેથી તે પાણીના વહનથી ભરાતો નથી. કોષ સમાન કદ ધરાવતો સ્થાયી રહે છે, એટલે કોષના અંદર કોઈ કદ વધતું નથી. કે જેમ પાણીની અંદર વાત કરીએ આપણે અધોસાંદ્રની અંદર વાત કરી કે અધોસાંદ્રની અંદર શું થતું હતું કે કોષ ફૂલતો હતો. આની અંદર કોઈ કોષને ફૂલવાની કે એક ચીમળાઈ જવાની એવું કોઈ થતું નથી. એની અંદર સમાન જે જે સ્થિતિમાં છે એ સ્થિતિ એની અંદર રહેશે. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ છેલ્લું દ્રાવણનો પ્રકાર, જેની અંદર જોઈએ અધિસાંદ્ર દ્રાવણ. હવે અધિસાંદ્ર દ્રાવણ કોને કહીશું? તો પહેલાંની અંદર શું થતું હતું? બહારથી અંદર આવતું હતું. બીજાની અંદર શું કર્યું? સમાન રહ્યું. તો હવે તમને જ કહી શકો ત્રીજાની અંદર અધિસાંદ્ર શું થશે? તો તમે જ કીધું એમ તમારા મનમાં જે વિચાર આવ્યો એ જ કે શું થશે ભાઈ? તો અંદરથી લઈ અને પાણી ક્યાં જશે? બહાર તરફ. એટલે અંદરની તરફ કેવું હશે? પ્રમાણ વધારે છે. તો વધુ સંકેન્દ્રણ કહીએ છીએ કોષની અંદર અને બહાર કેવું છે? ઓછું. ચલો જોઈ લઈએ, એકવાર ચેક કરી લઈએ. જો કોષના માધ્યમ કરતાં પાણીનું સંકેન્દ્રણ બહારની તરફ કે માધ્યમમાં ઓછું હોય તો અર્થ થાય છે કે બહાર સંકેન્દ્રિત માધ્યમ ધરાવતું દ્રાવણ છે, જેથી કોષ આસૃતિ દ્વારા પાણી ગુમાવે છે. ચલો જોઈ લઈએ અંદર આપણે. તો આ કોષ છે. હવે આ કોષની અંદર શું થશે? તો કોષની અંદર પાણીની માત્રા વધી ગઈ. પાણીની માત્રા કેવી થઈ ગઈ ભાઈ? વધી ગઈ, બરોબર. તો આ પાણી જેવું વધી ગયું છે તો એ શું થશે? બહારની તરફ શું કરશે? નીકળવાનો પ્રયાસ કરશે. એટલે વધુ સંકેન્દ્રણ ક્યાં થયું? કોષની અંદર. તો કઈ તરફ? એટલે કે બહાર તરફ એને નીકળવાનો પ્રયત્ન કરશે. તો આને આપણે શું કહીશું ભાઈ? તો કે અધિસાંદ્ર એટલે કે હાઇપરટોનિક સોલ્યુશન કહેવાય. શું કહેવાય? હાઇપરટોનિક સોલ્યુશન. ચલો હાઇપરટોનિક સોલ્યુશન કહીશું. જો કોષના માધ્યમ કરતાં પાણીનું સંકેન્દ્રણ બહારની તરફ કે માધ્યમમાં ઓછું હોય તો અર્થ એ થાય છે કે બહારનું સંકેન્દ્રિત માધ્યમ ધરાવતું દ્રાવણ શું થશે? તો કે અંદર, એટલે બહારનું જે અંદરનું પાણી છે એ ક્યાં જશે? બહારની તરફ આવશે, એટલે કે પાણી ગુમાવશે. આવા દ્રાવણને અધિસાંદ્ર દ્રાવણ એટલે કે હાઇપરટોનિક સોલ્યુશન દ્રાવણ તરીકે ઓળખવામાં આવે છે. ચલો આ સમયે પાણી કોષમાંથી બંને દિશાઓમાં વહન તો પામે છે, પરંતુ આ વખતે પ્રવેશતા પાણી કરતાં બહાર નીકળતા પાણીનું પ્રમાણ કેવું છે? વધારે. આપણે વાત કરી, જો અધોસાંદ્ર હોય તો પાણી કેવું થશે બેટા? તો કે યાદ રાખજો, અધોની અંદર ફરીથી ત્રણ શબ્દો સમજાવું. અધોસાંદ્રની અંદર પાણી કેવું જશે? તો બહારથી ક્યાં જશે? અંદર આવશે, બરોબર. સમસાંદ્રની અંદર કેવું થશે? સમાન થશે. અને અધિસાંદ્રની અંદર કોષમાંથી પાણી શું થશે ભાઈ? બહાર તરફ જશે. તો આમ આસૃતિ એક વિશિષ્ટ કિસ્સો છે જેમાં પસંદગીમાન પ્રવેશશીલ પટલ દ્વારા આ પ્રસરણની ક્રિયા થાય. ખાસ યાદ રાખજો, એક માર્ક્સની અંદર પૂછાતું હોય છે કે આસૃતિ એ કોના દ્વારા થતી હોય છે, તો ખાસ યાદ રાખવાનું પસંદગીમાન પ્રવેશશીલ પટલ શબ્દ સમજાવેલો હોય. પસંદગીમાન પ્રવેશશીલ પટલ શબ્દ સમજાતો ના હોય તો અગાઉનો વિડીયો મારો જોજો, એની અંદર તમને પાક્કું સો સો ટકા મેં એક બહારના ભિખારીનું ને એવું ઉદાહરણ આપીને મેં તમને સમજાવેલું છે કે બહારનો અન્ય વ્યક્તિ આવે તો એ ચોક્કસપણે જોઈ લેવો. ચલો હવે આગળ જોઈએ આશ્રુતિનું ઉદાહરણ. તો આશ્રુતિના ઉદાહરણની અંદર ચેક કરીએ તો કે કયા કયા ઉદાહરણ, એકદમ મેં તમને એકદમ સિમ્પલ ઉદાહરણ આપેલું. કયું ભાઈ? તો કે એક આપણને સૂકી દ્રાક્ષનું ઉદાહરણ આપ્યું. ત્યાર પછી આના અંદર કયા આપે છે એ જોઈએ તો એક કોષીય મીઠા જળનો સજીવ અને મોટાભાગના વનસ્પતિ કોષો આસૃતિ દ્વારા પાણી મેળવે છે. એક કોષીય મીઠા જળનો સજીવ છે એ શું કરશે? પાણી આ રીતે આસૃતિ દ્વારા મેળવે. પછી જોઈએ વનસ્પતિ મૂળ પણ આ રીતે પાણીનું શોષણ કરે છે ભાઈ. આપણે વાત કરીએ કે જે જમીનની અંદર હોય મૂળ, એ મૂળ રોમ દ્વારા પાણીનું શોષણ કરે, તો એની અંદર પણ આપણે આસૃતિ દ્વારા જોઈ લઈએ તો કોષના જીવનમાં પાણી અને વાયુના વિનિમય માટે પ્રસરણ એક અગત્યની ઘટના છે. પછી જોઈએ કોષ તેમના પર્યાવરણથી પોષણ મેળવે છે. જે પોષણ મેળવે છે પર્યાવરણમાંથી એ પણ શું કરશે? એ આસૃતિ દ્વારા થશે. ચલો બીજું જોઈએ, વિભિન્ન અણુઓ કોષોમાં તેમજ કોષની બહાર ઉર્જાની જરૂરિયાત પણ દ્વારા શું થશે? એનું વહન પામે. અને અમીબા તેમનો ખોરાક પ્રસરણ અને આસૃતિની આવી ક્રિયાઓ દ્વારા શું કરે છે? મેળવે છે. અમીબા પણ એનો ખોરાક જે છે એ પ્રસરણ અને આસૃતિની આવી ક્રિયાઓ દ્વારા મેળવી શકતો હોય. I hope તમને બધાને મારો વિડીયો સારો ગમ્યો હશે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. Thank you so much.